લે તો અમાર હાત પેઢી આમાં જ છે. અમાર દાદા એનું તો બહુ મોટું નામ ઇન્સ્ટાગ્રામમાં. લે તો અમે નોખા થયા ને તે ભાવી ભાગમાં અમારે કેટલું આવ્યું છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધુંય તમારા ભાઈના નામે જ છે. એટલે તમારી છોકરી જરાય દુખી નહીં થાય. લે તો અમારે તો હંધાઈના અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામમાં. આ તો આપણે નક્કી નથી થયું, નક્કી થાય ને એટલે તમારી છોડીનું અકાઉન્ટ તરત કરી નાખવું છે. આ તો હું લગન થાતા થાતા તરત મિલિયન ફોલોવર વહી જાય ને એટલે કામનું શું હોય ને, અમારો છોકરો આખો દી રીલું બનાવે છે, તમારી છોડી આવીને રીલું બનાવશે. કામ તો હું કરી નાખીશ. આમાં શું છે, અટાણની છોડીઓને પાસે રીલું બનાવવા સિવાય તો કાંઈ આવડતું હોય નહીં. અરે એટલા વર્ષ પહેલા અમારા લગ્ન એવા જાહો જલાલીથી કર્યા હતા ને, લે તોય કેટલા ઇન્ફ્લુએન્સર આવ્યા હતા, બધા એક બાકી નહોતા ને કેવા વ્લોગ બનાવ્યા હતા બધાએ હો. ના ના, આપણે કાંઈ મોટો પ્રસંગ કાંઈ નથી કરવો. અમારે છે ને 100 ઇન્ફ્લુએન્સર આવી જાહે, અમારે 500 હગાવાલા બ્લોક કરેલા પડ્યા છે.
વોટ્સઅપ સ્ટેટસ, ઇન્સ્ટા, ફેસબુક સ્ટોરીનો ઉપયોગ આજકાલ એક હથિયાર તરીકે પણ કરવામાં આવી રહ્યો છે. રીસેલાને મનાવવા માટે, મનગમતાને રીઝવવા માટે, બળતા હોય એને બારવા માટે અને સળગતું હોય એને ઠારવા માટે સ્ટેટસ સ્ટોરીનો ઉપયોગ કરવામાં આવે છે. જે વ્યક્તિએ સ્ટેટસ ચડાવ્યું હોય પોતાનું ને પોતાનું સ્ટેટસ પોતે જ વારંવાર જોયા કરે છે કે કેટલા વ્યક્તિએ જોયું, જેના માટે લગાવ્યું છે એને જોયું કે નહીં. જો એ વ્યક્તિ ના જોવે તો ટેન્શન, અને જોઈને રિપ્લાય ના આપે તો એનાથી મોટું ટેન્શન. કોઈ વ્યક્તિને કોઈ વ્યક્તિથી કોઈ વાતનું ખોટું લાગી ગયું અને મોઢે જવાબ દેવાની તેવડ ના હોય તો એ પણ સ્ટેટસ સ્ટોરીનો ઉપયોગ કરે છે. અને કેવું સ્ટેટસ ચડાવે છે કે જવાબ તો અમે પણ આપી શકીએ છીએ સાહેબ, પણ અમને લાગણી, સંબંધ અને અમારા સંસ્કાર આડા આવી જાય છે. હા, તમારા સંસ્કાર. મોઢા મોઢ જવાબ આપ્યો હોત તો બે જણા વચ્ચે ના પતી જાત? આ કરીને તો તે આખા ગામમાં તમારો ડખો જાહેર કર્યો.
नमस्ते सब लोग।
નમસ્તે.
मैं ओरी है।
લે, અસબડાનો ભાઈ છો ઓરી? હા, તે શીતળા ને અસબડા ને મજામાં ને? હારે નો લાવ્યો?
મમ્મી, તારું કોઈ સપનું ખરું? આને સપના તો હોય જ ને, ના હોય? શું સપનું છે તારું? મારું એક સપનું છે કે બા મને બેટા કહીને બોલાવે. લોકો ચાંદ ઉપર જવાના સપના જોવે, તું આવા સપના જોવે છે? મારે તો ચાંદે અહીં, પૃથ્વી અહીં, બધું અહીં. તારું આ સપનું તો હું હાલ જ પૂરું કરી દઉં. ઊભી રે, હાલ જ બાને કહું. તને શું લાગે, મેં કોઈ દી બાને નહીં કીધું હોય? કેટલી વાર બાને કીધું કે બા, તમે મને કોઈ દી બેટા કહીને નથી બોલાવતા. તો બાએ શું કીધું ખબર? મારે બેટા કહીને બોલવાની આદત જ નથી. અને વેકેશનમાં તાર ફૈયું આવે ને, એમના ભાણા અને ભાણિયું આવે ને, એટલે જોજે. મારા જ નસીબમાં નથી. હું ગમે એટલી મહેનત કરું પણ બાની નજરમાં પાસિંગ માર્ક્સથી વધારે કોઈ જ દી નથી મળતા. મને આજે યાદ હે, આટલા વર્ષમાં બાએ મને એક વાર બેટા કીધેલું. એ દિવસ મને હજુય યાદ હે. બા બરાબરના બીમાર પડેલા અને કેટલાય દિવસ ખાટલામાં રીયેલા, ત્યારે મને પહેલી વાર રમલીમાંથી રમી બેટા કીધેલું. એ દિવસ હજુય હું રોજ યાદ કરું. હું રોજ એમની દીકરી બનવાની કોશિશ કરું, પણ સાસુપણું એમનાથી છૂટતું નથી. રમલી, એ આઈ બા.
કેવી રહી શિમલાની ટ્રીપ? આમ તો મજા આવી. તો શું મજા ના આવી? પણ ખાવાની થોડીક તકલીફ પડે યાર. ને એ પાસ આપણે રાંધવાનું નહીં, એ જ વાંધો હે. હે, પંજાબી ને ચાઇનીઝ ને સાઉથ ઇન્ડિયન ને આવું બધું રોજ ખાઈને તો કંટાળો આવે અને પેટ બગડે ઈ તો જુદું. ઘરે હોય તાણ કે હોટલનું ખાવું અને હોટલનું ખાવાનું થાય તાણ કે ઘરનું ખાવું. તને તો એકેય બાજુ ના પહોંચાય. એને કઢી ખીચડી, શાક ભાખરી, દાળ ઢોકળી, આવું બધું મળતું હોય ને રોજ તો મોજ આવી જાય.
તારી જાતની સીટુડી.
અમારે ફરવા જવું હોય તો કોઈ લઈને જ જાતું અને તને લઈ જાય તો કિચકિચ કરસ. ઠીક, પણ થોડાક દી ફરવાની મજા અને ઘરે આવીને ઢગલો કપડાં ધોવાની સજા. હજુ કપડાં ધોવાનું કામ નથી પૈતું. બોલ, તું હે ને હવે ફરવા જ ના જાતી, ઘર ઝાલીને બેહી રહેજે. તારા લખણ જ નથી ફરવાના.
ન પુગાય, ન પુગાય બાબલિયા, બાયુને ના પુગાય.
બા, તમે શિવરાત્રી રહેશો? 12 મહિનામાં એક વાર આવે હે, શિવરાત્રી તો રહેવાની જ હોય ને, એમાં પૂછવાનું હોય? એટલે કાલ તમને પેટમાં ગડબડ હતી ને એટલે પૂછું હું. ગડબડ કાલ હતી, આજ તો સારું હે. હાથે સકરિયા બાફી દઉં. શીરો તો બનાવજે, શીરો જોઈશે મારે. ભૂખા રહેવા ઉપવાસ કરવાનો હોય, આટલું બધું ખાવું હોય ને એનો ઉપવાસ જ ના કરાય. મારે કઈ ખાવાનું હાટું નથી, પણ આખો દી કામ ધંધે જ્યા હોય ને એકલી ભાજી હાલે? બા, તમે ભાંગની પ્રસાદી લેશો? ભાંગ પ્રસાદી તો લેવાની જ હોય ને. લાય લાય, ઉભા રો, આપું. ભાંગ તો બહુ સારી છે, બીજી હોય તો લાય ને. પ્રસાદી તો મીઠી જ હોય, કોઈ ના પીવાની હોય ને તો મને આપી દે, લાય. ના બા, ભાંગ બહુ ના પીવાય, ચડી જાય હો. કઈ ના થાય તમ તારે, માનશે જ નહીં. મારે શું પીવો? હવે શીરો બનાવવાની કોઈ જરૂર જ નથી, કેમ કે શીરો ખાવાના ટાઈમે બા ઉઠવાના જ નથી. એ શીરો બનાવજે, શીરો, શીરો.
લે તો અમાર હાત પેઢી આમાં જ છે. અમાર દાદા એનું તો બહુ મોટું નામ ઇન્સ્ટાગ્રામમાં. લે તો અમે નોખા થયા ને તે ભાવ વિભાગમાં અમારે કેટલું આવ્યું છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધુંય તમારા ભાઈના નામે જ છે. એટલે તમારી છોકરી જરાય દુખી નહીં થાય. લે તો અમારે તો હંધાઈના અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામમાં. આ તો આપણે નક્કી નથી થયું, નક્કી થાય ને એટલે તમારી છોડીનું અકાઉન્ટ તરત કરી નાખવું છે. આ તો હું લગન થાતા થાતા તરત મિલિયન ફોલોવર વહી જાય ને એટલે કામનું શું હોય ને, અમારો છોકરો આખો દી રીલું બનાવે છે, તમારી છોડી આવીને રીલું બનાવશે. કામ તો હું કરી નાખીશ. આમાં શું છે, અટાણની છોડીઓને પાછ રીલું બનાવવા સિવાય તો કાંઈ આવડતું હોય નહીં. અરે એટલા વર્ષ પહેલા અમારા લગ્ન એવા જાહો જલાલીથી કર્યા હતા ને, લે તોય કેટલા ઇન્ફ્લુએન્સર આવ્યા હતા, બધા એક બાકી નહોતા ને કેવા વ્લોગ બનાવ્યા હતા બધાએ, હો. ના ના, આપણે કાંઈ મોટો પ્રસંગ કાંઈ નથી કરવો. અમારે છે ને 100 ઇન્ફ્લુએન્સર આવી જાય, અમારે 500 હગાવાલા બ્લોક કરેલા પડ્યા છે.
હાલો, નમસ્કાર. હું પ્રોપકાર્ડ કંપની તરફથી ફૂલચંદ બોલું છું. હું આપની શું મદદ કરી શકું?
હેલો સાહેબ, મેં તમારી કંપનીમાંથી જાડા થવાની દવા મગાવી હતી, પણ કાંઈ ફેર નથી પડતો.
સાહેબ, જરા તમારી ઉંમર અને વજન બતાવશો?
34 વર્ષની ઉંમર છે અને 19 કિલો વજન છે.
34 વર્ષને 19 કિલો વજન? આખા શરીરનો વજન કર્યો તો કે પછી કોઈ અડધો કરીને જોઈખો તો?
અરે, આખા શરીરનો જ કર્યો હતો, જોડા પહેરીને કર્યો હતો.
અરે પણ ખોટું ના લગાડતા, કોબીના પાંદડા ઉતારી ઉતારીને પાછળ વધે એનો વજન કરીએ ને તો પણ તમારાથી વધુ થાય.
અરે, એટલે તો દવા મગાવી છે જાડા થવાની.
તું જાડા થવાની નહીં, જે પ્રમાણે તારી તાસીર છે ને ભઈલા, એ પ્રમાણે તું જીવતા રહેવાની દવા ખા.
અરે, બધાય મારી મજાક કરે છે સાહેબ.
સારું છે, તારા એરિયામાં ખાલી મજાક કરે છે, મારા એરિયામાં હોત ને તો પતંગ બનાવીને પૂંછડું બાંધીને સગાવતા હોત છોકરા.
અરે, હવે તો તમે મારી ઠેકડી ઉડાડવા માંડ્યા, એટલે તો કહું છું કે કાંઈક ઉપાય બતાવો.
અરે ભૈલું, ગોળી ખાવાથી વજન થોડું વધશે. ચણા ખા, મગ ખા, કઠોળ ખા, દૂધ ઘી ખા, એનાથી વજન વધે. ગોળી ખાઈને વજન વધારીશ ને તો થોડાક ટાઈમમાં હાડકા ઉપર ચામડી એવી લટકી જાય છે ને, જાણે ખીતીએ ગંજી ટીંગાડ્યું હોય.
એ નાકુ વાળજે હો. હલો,
Good afternoon sir.
ઝાપટું ઝાપટું બાપટું આવ્યું નથી હજી, ચોમાસાની વાર છે હજી, ઉનાળો જવાઈ દો.
સર, ઝાપટું નહીં, ગુડ આફ્ટરનૂન. આપણે જાગવી તાર કેવી છે ને શુભ સવાર, તેમ બપોર હોય ને એટલે ગુડ આફ્ટરનૂન કહેવામાં આવે છે.
ઠેક ઠેક ઠેક, કોણ બોલો?
હું ટીટી કંપનીમાંથી કુકડ વાત કરું છું. અમે લોન આપીએ છીએ.
હા હા હા, ફોન આમ તો મારો બગડી ગયો છે, એટલે તમે હું ઓલો બટન વાળો ફોન આપો છો ટચિંગ?
અરે સર, ફોન નહીં, લોન.
હે?
પૈસા આપી છી, પૈસા, લોન લોન.
ઠેક, પૈસા. હા પૈસા, હા જોતવા છે ને.
સર, કેટલી લોન કરાવી છે તમારે?
100 કરોડ જેવા.
કેટલા સર?
100 કરોડ.
સર, આટલા બધા પૈસાનું શું કરશો તમે?
હવે એમાં શું છે, મારા છોકરા બે હીરા ગવા જાય છે અને એને મેં કીધું આ ટુ વ્હીલમાં આવર જવર કરવા દે, નકામું રોજડું બોજડું આડું ઉતર્યું મોઢા તરામાં થઈ જાય. એના કરતા મેં કહું રેલગાડી મુકાઈ દઉં અહીંથી કારખાના સુધી, એટલે આપણે 100 કરોડની જરૂર છે.
સર, તમે એકેય વાર લોન લીધેલી છે અથવા તો લોન ચાલુ છે તમારે?
હા હા, લોન ચાલુ છે ને.
સર, શેના ઉપર લોન ચાલુ છે? શું લીધું હતું?
જૂનામાં છે ટુ વ્હીલ લીધું હતું ને, એની લોન ચાલુ છે. મારા બટાને લોન દેવી નો હોય ફોન શું લેવા કરતા સારા.
हम कम से कम यहाँ तो एक साथ हैं ना, है ना अनु?
हम कम से कम यहाँ तो एक साथ हैं ना।
પણ નામ એવા ગુણી જોઈજો ન હોય. ઘણાને આપણે પૂછી તારું નામ શું? ઈ કે વાલો. નામ જ વાલો, આમ તો આખું ઘર ડોળા કાઢતું હોય. અમુક બેનોને પૂછી, બેન તમારું નામ શું? કે શોભા. નામ શોભા, આમ ગોળામ શેવાળ જામી ગયા હોય. અમુકને પૂછી, બેન તમારું નામ શું? કે શાંતિ. નામ જ શાંતિ, આમ હાઈન થાય તો 70 વાર વાવાઝોડું ઘર હોહરું જાતું. પણ નામ એવા.
બધા એમ કહે છે યુદ્ધ થશે ને તો દેશ 20 થી 30 વર્ષ પાછળ જતો રહેશે, પણ હું ચોખવટ કરી દઉં છું, હું કઈ બે ચોટલીયું લઈને બે મણનો થેલો લઈને પાછી સ્કૂલે નથી જવાની.